રાજકોટ જિલ્લાના ઉપરેટાના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની યોજના કે જે નાના માણસો રોજગારીને રોજગારી ધ્યાને લઈ શરૂ કરવામાં આવી છે તે વિશ્વકર્મા યોજનાનો દરેક નાના અને ગરીબ માણસો જેવા કે સુતાર લુહાર દરજી વાણન તેમજ દરેક કારીગરને રૂપિયા બે લાખ સુધીની લોન મળી રહે તે માટે ઉપલેટા બક્ષીપંચ મોરચા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દરેક નાના લોકોને આ યોજનાનો લાભ મળી રહે તે માટે માહિતી આપી હતી આ યોજનાનો હાલ સુધીમાં લાભ લેવા રાજકોટ જિલ્લામાં વીસ હજાર ફોર્મ ભરાયા છે જ્યારે ઉપલેટા શહેરમાં પાંચસો ફોર્મ ભરાયા હતા અને હજુ વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લેશે તેવું જણાવવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં રાજકોટ જિલ્લા મહામંત્રી રવિભાઈ માકડિયા જિલ્લા ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી

વિક્રમસિંહ સોલંકી વગેરે હાજર રહ્યા હતા અને નાનામાં નાના લોકો આ લોન મેળામાં આવી ખૂબ જ ખુશી અનુભવી હતી અને જેને આ લોન દ્વારા રોજીરોટી મળી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટે બક્ષી મોરચાના તમામ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવવામાં આવે છે હું દાનભાઈ ચંદ્રવાડિયા ઉપલેટા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના સંયુક્ત તરીકે મારી ઉપલેટા શહેરમાં નિમણૂક થયેલી છે આજ રોજ ઉપલેટા બાપુના બાવલા ચોકના કન્યા શાળાની અંદર આજે એક કેમ્પ રાખવામાં આવેલું છે વિશ્વકર્મા યોજનાનો અને બહુ સંખ્યામાં આનો લાભ લેવા માટે ભાઈ ઉતાર દરજી વાણ આ દરેક જ્ઞાતિ કે પ્રધાનમંત્રીનો એક એવું સંકલ્પ હતો કે હાથ વડે જે કામગીરી કરતા હોય કારીગરો કરતા હોય એનો બધાને આ કીટનો લાભ મળે આ સરકાર દ્વારા જે આ ફોર્મ જેનું પાસ થશે એને પંદર હજાર જેવી એક વાઉચર મળશે એ સિવાય એક લાખ રૂપિયાની લોન આપવામાં આવશે એ લોનની પાંચ ટકા વ્યાજ છે એ એ રેગ્યુલર થઈ જશે પછી એને બીજી લોન માટે બે લાખ રૂપિયા જેવું આપશે એટલે આજે છેવાડાના માનવી છે નાનામાં નાના માનવી છે અને જે હાથ વડે કામ કરતા કારીગરો જે હૈ હિતાર દરજી વાણન રુવાર કડિયા કામ કરતા આ બધા જ આનો લાભ મળવા માટે પ્રધાનમંત્રીએ ચિંતા કરતા હતા અને આ એક યોજના બહાર પાડી છે વધારે વધારે આજે જે કન્યા શાળા હોલ માં બધા લાભાર્થીઓ form ભરવાનું કામ ચાલુ છે અને હજી પણ જે કોઈ બાકી રહી જતા હોય એ CSE center માં પોતાનું ફોર્મ ભરાવી શકે છે અને આ યોજનાનો લાભ લે એવી મારી આપ સૌ ને વિનંતી છે મારું નામ રવિ માંકડીયા રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી આજ રોજ ઉપલેટા ખાતે વિશ્વકર્મા યોજના લાભાર્થી camp નું આયોજન કરેલું હતું જિલ્લા ભાજપ દ્વારા બક્ષી પંચ મોરચા દ્વારા વિવિધ લાભાર્થીઓ લાભ માટે ફોર્મ ભરી રહ્યા છે આ યોજનાની આપણે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સંકલ્પ છે છેવાડા માનવી સુધી ક્યાંય ને ક્યાંય કોઈ પણ લાભાર્થીઓને અત્યારે પહેલે પંદર હજાર રૂપિયાની દાખલા તરીકે કોઈ પણ ઓજારો લેવા માટેની કે કીટ મળશે પ્લસ કોઈ પણ ટ્રેનિંગ માટેની પાંચસો રૂપિયા સ્ટાઈપન પ્લસ લોનની અંદર આપણે એમ જોતા કે એક લાખ રૂપિયાની કોઈ પણ લાભાર્થીઓને એક લાખ રૂપિયાની લોન પૂર્ણ થતા તો ફરી પાછું બે લાખ રૂપિયાની લોન ફરી પાછી મળે એટલે પ્રધાનમંત્રી નું એક લક્ષ્ય છે કે છેવાડાના માનવી નાના મા નાનો માણસ કોઈ પણ રોજી રોટી માટે કે ફેરીઓ હોય કે કોઈ ઓજારો હોય સુતાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એને ક્યારેય વ્યાજ ની

અને આ યોજના જાજામાં જાજા લોકો મારા ખ્યાલથી જિલ્લાનો આંકડો મેં લીધો તો વીસ હજાર ફોર્મ ભરાણા છે ઉપલેટાની અંદર શહેરની અંદર પાંચસો કરતા પણ વધારે ફોર્મ ભરાવા જઈ રહ્યા છે આગળ હજી પણ ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર છેવાડાના માનવી સુધી જાજામાં જાજા લોકોને લાભાર્થીઓને લાભ મળે એ માટે આ યોજનાનો લાભ લેવા માટે પ્રધાનમંત્રી સાહેબનું લક્ષ્ય પૂરું કરશે